નમસ્કાર ખેડૂત મિત્રો, અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં હું Rahul goswami આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ આપણે એક પ્રગતિશીલ ખેડૂત જોડે પહોંચી ગયા છીએ એમના ફાર્મ પર, તલના ફાર્મ પર, અને એમણે આપણી પ્રોડક્ટ અરિહંતની જીવિકા ગોલ્ડ અને બીજી અન્ય પ્રોડક્ટનો સ્પ્રે કરેલો છે. તો એનું શું રિઝલ્ટ આવ્યું છે એ આપણે એમના મુખેથી સાંભળશું. તો તમારું નામ જણાવશો સૌપ્રથમ?
પટેલ અલ્પેશ કુમાર હસમુખભાઈ, ધારાનગર લાટ,
હમ તમારો જિલ્લો?
જિલ્લો ખેડા, બાલાસિનોર તાલુકો.
બાલાસિનોર તાલુકો. હવે અલ્પેશભાઈ, તમે અમારી અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડની કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો તમારા તલના અંદર?
આપણે બાવીસ છની અંદર આજે બાવીસ છ વાવેતર છે, એટલે બાવીસ છ જીવિકા ગોલ્ડ વાપરેલી આપણે ડીએપી જોડે મિક્સ કરીને, બે થેલી બી ડીએપી અને બે થેલી જીવિકા હતી.
હમ જી હા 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 જીવિકા ગોલ્ડ લીધેલી.
હમ આજે પોસઠ દિવસની આજુબાજુ ચાલશે, ચોસઠ પોસઠ દિવસનો ચાલે છે અને હાઇટ બાઇટ ગ્રોથ બહુ જબરજસ્ત છે.
હમ તમારા આજુબાજુના ધારા
ના, મારા બીજા ખેતરમાં તમને બતાવું કે આટલી હાઇટ આટલો ગ્રોથ નહીં જીવિકા ગોલ્ડ વગરનો.
હા નથી
અને બાવન ચોત્રીસનો સ્પ્રે લીધો છે આપણે પિસ્તાલીસ દિવસની આજુબાજુમાં અરિહંતનો.
તમને આજુબાજુના તમે તમારા આજુબાજુના પાડો પડોશીના જે તલ જોયા અને આપણી એના અંદર ને આપણી અરિહંતની પ્રોડક્ટો વાપર્યા પછીના જે તલના તમને કેવું રિઝલ્ટ દેખાય છે આપણી?
નજીક લાવો કેમેરો, જો દેખાઈ જ જશે તમને. આખી એની માળ જ જબરજસ્ત બેઠી છે દરેક દરેક છોડ પર જુઓ તમે.
હમ આ જો ચાર ચાર તલની માળ બેઠી છે ને.
હમ અને હાઇટ આમ ચાર ફૂટ ચાર એક ફૂટની કહેવાય, સાડા ત્રણ ચાર ફૂટની હાઇટ.
હમ આ તલની આ તલની કાપણી કેટલા દિવસ પછી તમારે જો થશે?
હજુ મારે નેવું દિવસ પછી થાય, એટલે આજે પોસઠ દિવસ થયા, પચીસ દિવસ બાકી છે હજુ.
બરાબર. તો તમે દર વર્ષે તલનું વાવેતર કરો છો?
દર વર્ષે કરીએ.
તો તમને દર વર્ષે કરતા આ વખતમાં કેવું અનુભવ છે?
ઉતારો સારો ઉતારો સારો રહેશે એવું લાગે છે.
હમ
કુદરત યાર, કુદરત રહ્યા તો કમ્પ્લીટ.
ના, એ વાત સાચી છે.
હવે વરસાદ વરસાદ પડે તો કંઈક બગડી જાય.
હા, તો થોડું આપણે જેમ કપાસ બગડે એમ
હા, બાકી અત્યારની પોઝિશનમાં જબરજસ્ત તલ કહેવાય.
જબરજસ્ત કે. તો ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં, જે અલ્પેશભાઈ છે એ આપણી અરિહંતની દરેક પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છે. આ એમના લગાતાર લગભગ છ સાત મહિનાથી આપણી દરેક પ્રોડક્ટનો ઉપયોગ કરે જ છે. અને હા, કપાસના અંદર ચાર વર્ષથી એવા સોઇલ હેલ્થ કીટનો ઉપયોગ કરે છે.
કપાસમાં ચાર વર્ષથી વાપરીએ છીએ આપણે.
આપણું મિરેકલ માઇકોરાઇઝા છે લિક્વિડ બેઝ, એ બી એમણે, અને એનપીકે ગ્રેડ એ બી એમણે એમના તલમાં પીવડાવ્યું છે બીજા ખેતરમાં.
બીજામાં બતાવી બતાવીએ તમને.
હા, એનું બી સારામાં સારું રિઝલ્ટ એમને મળ્યું છે. અને અગાઉ આપણી યુટ્યુબ ચેનલ પર એમના જે વીડિયો છે જે રીંગણીના જે એમણે સ્પ્રે કરેલું, એ બી બહુ સારા સારા વીડિયો આપણે ઉતારીને એમના મૂક્યા છે. અને એક પ્રગતિશીલ ખેડૂત છે, એ આપણી પ્રોડક્ટને વારંવાર વાપરી અને બધા ઉપયોગ કરે છે, દરેક પાકમાં એ ઉપયોગ કરે છે, જેમ તમે વિડીયોમાં જોઈ શકો છો.
આમાં પ્લેટિનમ આલે, પ્લેટિનમ સ્પ્રે કરેલો આપણો હમ શરૂઆતની અંદર.
પ્લેટિનમનો સ્પ્રે કરેલો ફ્લાવરિંગ. તો તમે જોઈ શકો છો એમણે આપણી દરેક પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને સારામાં સારું એમને ઉતારો મળે છે અને સારામાં સારું રિઝલ્ટ એ લઈ રહ્યા છે અને સારામાં સારા પાક પહેલાં કરતાં બી એમને દર વર્ષ કરતાં બી આ આ વખતે બી સારા પ્રોડક્ટ.